કેટલાય ગંભીર આક્ષેપો છે જે બોલતા આપણી જીભ અચકાય તમે, કારણ કે સત્તાધાર છે સાહેબ, એનો એક મલાજો હોવો જોઈએ.
Yes yes. Hmm hmm hmm
ગમે તેવા છીછરા આક્ષેપો ભલે થાય, પણ આપણે જોઈએ કે ભાઈ કોની સામે આક્ષેપ છે. જે કોઈ બધાએ એક સુરમાં જો અગર દરેકને આપણે અલગ અલગ વખતે ફોનમાં સાંભળ્યા, પણ એ બધામાં એક વાત તો નિશ્ચિત આવે છે, બાપુ બિલકુલ ગાળાગાળીથી જ વાત કરે છે. ગેંગના વડા કયો તો તેમ, અથવા તો એક ગામના સૌથી ખૂંખાર વ્યક્તિ કયો તો તેમ, એના નામે બધાએ ભેગા થઈને આપણને કોન્ફરન્સમાં નતા લીધા, અલગ અલગ જગ્યાએથી ફોન કર્યો છે ને, કોઈએ અમેરિકાથી કર્યો, કોઈએ બીજી જગ્યાએથી કર્યો છે.
hmm hmm hmm. અલગ અલગ. હમ
આપણે તો સૂર્યની સાક્ષીએ કહીએ છીએ કે આપણે જે કોઈ ઘટનાક્રમની વાતો કરી, આપણો કોઈ નિજી, આપણે વિજય બાપુને મળ્યા નથી, હજી કોઈ ફોન કર્યો નથી.
હમ. Yes yes yes. Hmm
ભાઈ જે ફરિયાદી છે બંને ચાવડા બંધુઓ, આપણે એને ફોનથી વાત થાય છે પણ મળ્યા તો છીએ નહીં. કોણ ક્યાં શું કેમ કેટલામાં નથી, માતાજીને મળ્યા જેને ગીતાબેન વ્યાસ કહે છે.
hmm hmm hmm. Yes yes yes.
એટલે આપણે કોઈની સાથે કંઈ લેવા દેવા નથી, પણ મને એટલી ખબર છે, જેને પણ સત્તાધારની જગ્યા સામે અથવા તો વિજય ભગત સામે કોઈ પણ પ્રકારનો વાંધો હોય, આધાર પુરાવા સાથે ફલાણા તારીખે અહીંયા આવી જાય, આધાર પુરાવા સાથે.
Hmm hmm hmm. Yes. Hmm.
આક્ષેપ તો જો આપણી ઉપર થઈ શકે, આપણે ગમે એની ઉપર કરી શકીએ.
Yes. અમ કાઠિયાવાડમાં કોક દી તું ભૂલોય પડ ભગવાન, થાને અમારો મહેમાન, તારા એવા તે કરીએ સન્માન કે તને સ્વર્ગ રે ભૂલાવીએ સાંભળા. આ કાઠિયાવાડની ભૂમિ પર જ્યાં નિરાધારને ઓટલો અને ભૂખ્યાને રોટલો આપવામાં આવે છે અને જ્યાં સતનો આધાર કાયમ અખંડ રાખનાર એવી કોઈ ભૂમિ હોય તો તે સત્તાધારની જગ્યા છે, સંત આપા ગીગાની જગ્યા છે. પરંતુ હાલ તે વિવાદનું કેન્દ્ર બની છે, કારણ કે તેના મહંત છે વિજય ભગત, તેમને લઈને હાલ વિવાદ થઈ રહ્યો છે.
હજી આપીશ.
વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર દ્વારા જ્યારથી ધડાકો કરવામાં આવ્યો અને હાલ કલાકે કલાકે કહીએ તો નવા વળાંકો આવી રહ્યા છે, ત્યારે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, શું કહેશો કે સત્તાધારને લઈને હાલ ચારે બાજુ ચર્ચાઓ થઈ રહી છે, એ જગ્યા કે જ્યાંનો કહી શકાય કે જ્યાં સતનો આધાર કાયમ અડીખમ રહેતો હતો, ત્યાં હાલ વિવાદ થઈ રહ્યો છે, શું કહેશો અત્યારે આને લઈને?
જુઓ, આમાં બે પ્રકારની મનોવ્યથા છે.
હમ.
કાં આપણે શુદ્ધિકરણના નિમિત્ત બનશું તો એનો હર્ષ છે, અન્યથા આટલી પ્રાચીન જગ્યાનો જો વિવાદ ખોટો હોય તો આપણને ગ્લાનિ થાય.
Yes yes. Hmm. Yes yes.
કે આ બે પ્રકારની મનોવ્યથામાંથી અત્યારે સંપૂર્ણ મીડિયા આમ તો પસાર થઈ રહ્યું છે, કારણ કે જેટલા પણ આક્ષેપો થઈ રહ્યા છે, પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે, એની પાસે જે કંઈ વજૂદ છે એને આપણે સાચું એટલા માટે માનવું પડે, કારણ કે સામે પક્ષે જે છે વિજય ભગત, એ તરફથી અથવા તો ટ્રસ્ટ તરફથી કે સત્તા તરફથી કોઈ ખુલાસો આવતો નથી.
Hmm. Yes yes yes. Hmm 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 hmm. Yes. Hmm
એટલે આ મૂક સંમતિ જેવું યા મૂક એકરાર જેવી વાત લાગે.
hmm hmm
અને બીજું કે અત્યારે સમગ્ર સૌરાષ્ટ્રમાં નહીં, દેશભરમાં જે લોકો સત્તાધારની જગ્યાને બિલકુલ પાવન પવિત્ર માને છે, હાલાકી એ છે જ, એનો જે વિવાદ છે એનાથી ઉત્કંઠિત થઈને દેશ દેશાવરથી આપણને ફોન આવી રહ્યા છે, દેશ દેશાવરથી.
hmm.
અને ફોનમાં એટલા બધા વિવાદો વિશે એ લોકો બોલી રહ્યા છે. છેક અમેરિકાથી અમને ફોન આવેલો છે આપની જાણ ખાતર. અહીંયા સૌરાષ્ટ્રની તો લગભગ જગ્યાના મોટા મોટા મહંતો સંતો જેને કહી શકાય એ બધા લોકોએ પણ ફોન કર્યા કે ભાઈ અમે તમારો અહેવાલ વાંચ્યો, આ વાત તો એમાં બિલકુલ તથ્ય છે, પણ બધા એક લોક લાજે, એમ કે મોટું ખોરડું હોય તો ઘણી વખત કહે છે ને ભાઈ લોક લાજે આપણે સહન કરી જાય, બહાર કોઈ કે નહીં. એમાં આ ધર્મની લાજે એવડી મોટી ધર્મની ધજા ફરકતી 250 વર્ષથી ફરકે છે. અને તમે જેમ ઇન્ટ્રોમાં કીધું કે ઓટલો અને રોટલો જે આપતી રહી છે, આવી પાવન જગ્યા આવા કેટલાક લોકોના ગેરવહીવટને કારણે એ જગ્યા પર બોલી ન થાય, જેના વિશે ખરાબ કંઈ લોકોની ધારણા ન બેસે, એટલે એમ કે અમે લોકો ખામોશ હતા. બીજું, કેટલાક લોકો વિડીયોઝ દ્વારા યા બીજી કોઈ રીતે પત્રિકા દ્વારા કે બધી વાતચીત તો કરતા જ હતા, પણ લોકોમાં એક વિશ્વાસ નહોતો આવતો કે આની ભીતર સત્ય શું છે. હવે અત્યારે આપણા આમ સદભાગ્ય ગણો તો એ અને જે ગણો તે પણ લોકોને એમ લાગે છે કે આપણે જે વાત કરી છે તો થોડીક એની વજૂદ થઈ છે. અને અમસ્તુ પણ આપણે મેં કીધું તેમ નથી આપણે વિજય ભગતસિંહને મળ્યા, નથી આક્ષેપ કરનારાને મળ્યા, નથી જે લોકોએ આપણને ફોન વગેરે કર્યા એને આપણે કોઈ નથી કીધું કે તમે ફોન કરો, બલકે એ લોકો સામેથી ફોન કરે છે. પણ કેટલીક બાબતો સરકાર સુધી પહોંચી છે, કલેક્ટર સુધી પહોંચી છે, કોર્ટ સુધી પહોંચી છે, તો એનો અર્થ એમ છે કે સાવ તો ખોટું હોઈ ન શકે. અને આપણે જ્યારે અહેવાલ પ્રગટ કર્યો 2-3 દિવસ પહેલા ફર્સ્ટ ટાઈમ, ત્યારે પણ આપણે લખ્યું જ છે કે આમાં જે કંઈ નીર ક્ષીર હોય તે બાપુ જો એટલે કે વિજય બાપુ જે છે એને પણ જો કંઈ ખુલાસો કરવો હોય તો કરવો જોઈએ, કારણ કે કરોડો લોકોની આસ્થાનો સવાલ છે. આ તમારા બે પક્ષનો સવાલ નથી. તમારા બંને જે પક્ષમાં સાચું ખોટું રામ જાણે અથવા તો આપા ગીગા જાણે, પણ જે ત્યાં કરોડો લોકો આવે છે એને શું સમજવું કે આ જગ્યાનો પ્રતાપ ખતમ થઈ ગયો કે તમારો ઉત્પાત વધી ગયો, બે પરિસ્થિતિ નિર્માણ થઈ છે. હવે જગ્યા તો પાવન હોય જ છે, પણ કળીકાળમાં એક મારા ખ્યાલથી આપ બધાએ જાણ્યું છે, શાસ્ત્રમાં એવા વાત કરે છે લોકો, ખાસ કરીને કથાકારો, કે કળીકાળમાં કળીયુગે એણે ભગવાન સામે એવી એક માંગણી યાચના કરી હતી કે તમે તમારા દ્વાપર સતયુગ ત્રેતામાં જે તમારા ચમત્કાર હતા તે શંખ ચક્ર ગદા પદ્મ લઈને તમે આવતા, પણ મારી તમને એમ કે વિનંતી, કારણ કે કળિયુગ તો આ બધાથી વિપરીત છે, સત્યાનાશ કાઢવા માટે થઈને તેઓ શ્રી પધાર્યા છે. એણે કીધું કે તમારી કોઈ પણ બાબતની ચમત્કારિક બાબત જે છે એ તમારે ન ચલાવો તો મારો પ્રભાવ હાલે.
જો તમે કોઈ હિસાબે ક્યાંક ચમત્કારિક બાબતે બતાવી શકતા હો તો અમારું કોણ માનશે?
Yes.
કારણ કે કળયુગનું કામ જ એવું છે સત્યાનાશ નોતરવાનું.
હમ
તો કહેવાય છે કે ભગવાને કીધું આમ તથાસ્તુ, અમે શંખચક્ર ગદા પદ્મ લઈને નહીં આવીએ એ જુદી વાત છે, પણ અમે જુદા જુદા સ્વરૂપે કદાચિત રહેશું, કારણ કે ધરતી અમારી છે, ધરા અમારી છે, તમને સોંપાય નહીં.
હમ સ્વરૂપે. હમ હમ હમ
અને પછી આપણે જાણીએ છીએ વૃક્ષમાં પીપળો ને પ્રાણીઓમાં ગાય ને સિંહમાં પ્રાણી ઓલામાં પશુઓમાં ગાય ને આ બધી રીતે ગ્રંથમાં ભાગવત વગેરે વગેરે.
હમ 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 યસ. હમ
એટલે સતાધારની તપ તો છે, સાધના છે, ગીગા દાનવનું, આપા ગીગાનું, શામજી ભગતનું, જીવરાજ બાપુનું ત્યાં તપશ્ચર્યા છે, એમાં કોઈ સંશય નથી.
હમ હમ યસ યસ. હમ
પણ લોખંડ સૌથી મજબૂત હોય, લોખંડ જેવું મજબૂત કોઈ ધાતુ છે નહીં.
હમ હમ
એને સામાન્ય રીતે હું કે તમે કે કોઈ વસ્તુ એને તોડી ન શકે, એટલે તો આપણે લોખંડના આડહર મૂકવામાં આવે ઘરમાં.
યસ. હમ
પણ જ્યારે એ જ લોખંડને એનો ને એનો કાટ લાગે ત્યારે એ જ લોખંડ ખળભળી જાય, તૂટી જાય.
કાટ લાગે. હમ હમ
અત્યારે કળી કાળનો કાટ લાગ્યો છે સતાધારને, અને કાળનો કાટ લાગ્યો છે એટલે હવે બધા ઘણા એકો એમ કે તો પછી શામજી ભગતની જે ગાદી છે ત્યાં ગીગા આપાની જે છે સમાધિ, તો એનું ક્યાં તપ ક્યાં ગયું?
હમ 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 હમ
હું એનો જવાબ એમ આપું છું કે આ એ જ તપ બોલે છે કે હવે આ ભાંડો ભરાઈ ગયો છે.
વાહ.
આ એ જ તપ બોલે છે સાહેબ, કે જે સમાધિમાંથી સૂર નીકળ્યા છે, અગરબત્તીમાંથી જે રીતે સૌરભ નીકળે એમ સમાધિમાંથી સૂર, બગાવતના સૂર નીકળ્યા છે કે કાં જગ્યા ખાલી કરો ને કાં તમારો આત્મા શુદ્ધ કરો.
હમ હમ રાઈટ. હમ હમ
આ જ બન્યું હોઈ શકે.
હમ
નહીં તો તમે જુઓ 2.5 મહિના 3 મહિનાથી આ વસંતભાઈ ચાવડા, પછી ભાઈ નીતિનભાઈ જે છે એ લોકો કહી જ રહ્યા હતા અને આપણે પણ એ જ વાત કરી છે.
નીતિનભાઈ ચાવડા. હમ
વિશેષ તો હવે આપણને બધી વિગતો મળી રહી છે, પણ શરૂઆત તો આપણે એની પાસેથી જે મટીરિયલ હતું એના જ આધારે લખ્યું છે.
યસ. હમ
પણ એના આધારે લખ્યા પછી તમે જુઓ આપણે એમાં નિમિત્ત બન્યા, હું તમને કહું છું અને હજી કહું છું, દ્વિધા એ વાતની છે કે આપણો આપણા હર્ષ નથી, કારણ કે જે ગણો તે, પણ એક જગ્યા તો કમસે કમ થોડીક ચકચાર મચી ગઈ છે જે ખરેખર વંદનીય છે, એને બદલે એ ચકચારી બની ગઈ છે, એટલે આપણને એની એક ગ્લાની છે.
હમ યસ યસ. હમ હમ હમ
પણ બીજો આપણે જે કંઈક થોડોક હર્ષ, યા તો ઈશ્વરનો આભાર માનીએ યા દાન ગીગેવને પણ આપણે વંદન કરીએ કે કદાચ તમે અમને નિમિત્ત બનાવ્યા હશે કે જેમાં કેટલીક સાફ સફાઈની જરૂર હતી, એમાં અમે આમાં મીડિયા તરીકે એમાં નિમિત્ત બનીએ.
હમ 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 હમ
તો આ એક અસમંજસ છે. પરંતુ હવે જે કેટલાક લોકો અમને ફોન વગેરેથી વાત કરી રહ્યા છે અને કેટલાક વધુ વિસ્ફોટ કરી રહ્યા છે, એ જાણ્યા પછી તો મને એમ લાગે છે કે સત્તાધારમાં હવે યા તો સત ટકશે યા તો આવા પ્રપંચ લોકો છે એણે ગાદી છોડવી પડશે યા કોઈ પણ વ્યવસ્થા કરવી પડશે, પણ હવે ત્યાં કોઈ પ્રપંચી લાંબો સમય ટકી શકે એવું મને નથી લાગતું.
હમ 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 સર, આ પ્રકારનો વિવાદ છે તેના કારણે અનેક લોકો અત્યારે જે શ્રદ્ધાથી જતા હતા તેમના મનમાં પણ ક્યાંક ને ક્યાંક પ્રશ્નો ઉઠી રહ્યા છે. તો સર, શું થઈ શકે કે એ જગ્યાની જગ્યા પણ બની રહે, કારણ કે અનેક લોકોની ત્યાં શ્રદ્ધા છે અને આ પ્રકારનો વિવાદ છે તેને પણ ઠારી શકાય, ક્યાંક ને ક્યાંક એનો નિકાલ કરી શકાય. શું શું થઈ શકે આગામી સમયમાં?
બિલકુલ રસ્તો છે સાહેબ, એમાં કાંઈ જો જગ્યા તો પાવન છે, પવિત્ર છે, એમાં કોઈ સંશય નથી.
Yes. Hmm.
આજની તારીખે એની જ જગ્યા છે એટલે તો ત્યાં હજારો લોકો જમી શકે છે, નહીંતર આડાઅવળા બીજા ઘણાય ધર્મસ્થાનકો છે, એને પોતાને નવીનીકરણ કરવું હોય તો મુશ્કેલી છે, અને આ લોકોને તો પૈસા નાખવા હોય તો એને આપનારા વધુ છે નાખનારા કરતાં.
Yes. Hmm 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 hmm. Yes yes. Hmm
એટલે એ જ તો જગ્યાનો પ્રતાપ છે.
hmm
હવે શું થશે? અત્યારે જે ચાલી રહ્યું છે મહામંથન ચાલી રહ્યું છે એક પ્રકારે.
hmm
વિજય ભગત, તમે ને હું જ્યારે અત્યારે આ ચર્ચા કરીએ છીએ ત્યારે અમને મળતા વાવડ મુજબ આજથી તેઓ શ્રી ગાંધીનગરમાં ધામા નાખીને બેઠા છે.
hmm hmm હમ. ઓહ,
એટલે હવે ટૂંકમાં વાત હવે ગાંધીનગર સુધી પહોંચી, સરકારી લેવલે તો પહોંચી જ છે.
પહોંચી ગયો. હમ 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 હમ.
હવે સરકાર પણ આ દૂધ જે છે એ છાશ પણ ફૂંકી ફૂંકીને પીશે, કારણ કે આફ્ટર ઓલ એક બહુ મોટી શ્રદ્ધા સ્થાનકની વાત છે.
ફૂકી ફૂકીને પીવે. હમ. Yes yes.
હવે એમાં નિરીક્ષિત તારવીને સરકાર અહીંયા વહીવટદાર યા તો નિમી દે હાલ તુરત વહીવટદાર નિમે, અથવા તો બે ચાર મહાન સંતો જે છે એની એક સમિતિ બનાવે અને એમ કે ભાઈ સત્તાધારનું તમે હાલ તુરત સંચાલન કરો જ્યાં સુધી નવી વ્યવસ્થા ન થાય ત્યાં સુધી.
Hmm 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 hmm
આ બે પ્રકારની સંભાવનાઓ જોવાઈ રહી છે.
hmm
એનું કારણ એ છે કે જે અત્યારે વર્તમાન મહંત છે એના વર્તન વિશે, એના લોક એટલે રોજબરોજના વર્તન વિશે એના બિલકુલ નિકટતમ લોકો, જાણકાર લોકો, કથાકારો, મહામંડલેશ્વરો જેણે આપણને ફોન કરીને કીધું છે, એ લોકોએ બધાએ એક સુરમાં જો અગર દરેકને આપણે અલગ અલગ વખતે ફોનમાં સાંભળ્યા, પણ એ બધામાં એક વાત તો નિશ્ચિત આવે છે, બાપુ બિલકુલ ગાળાગાળીથી જ વાત કરે છે બધા સાથે.
hmm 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 hmm
એ તો સ્વાભાવિક. એક ત્યાં બાળક છે, ટૂંકમાં વર્ષોથી એના મમ્મીને ત્યાં એ લોકો રેકડી રમકડા બધા વેચતા હતા સત્તાધારમાં.
hmm
હવે એનાથી માંડીને મહામંડલેશ્વર, નાના વેપારીથી માંડીને તમે કહો તો મહામંડલેશ્વર સુધીના લોકોએ મને કીધું છે કે અમે જ્યારે જ્યારે ક્યાંય પણ કોશિશ કરી છે, બાપુની સાથે કોઈ અરજ કરી છે યા મનાવવાની કોશિશ કરી છે, પણ એનો જે સ્વભાવ છે એ પહેલાં ગાળ બોલે ને પછી આપણને ધૂતકારે.
hmm hmm.
એટલે આ વાત કોમન તો થઈ, એનો અર્થ એમ થયો આપણે શ્રોતાઓને પણ એ સમજાવવાનું છે કે એક વાત તો નિશ્ચિત, એક બાપુ ગાળ જ બોલે છે તો નક્કી, કારણ કે બધાએ ભેગા થઈને આપણને કોન્ફરન્સમાં નતા લીધા, અલગ અલગ જગ્યાએથી ફોન કર્યો છે ને, કોઈએ અમેરિકાથી કર્યો, કોઈએ બીજી જગ્યાએથી કર્યો છે.
Yes yes yes. Hmm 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 hmm. અલગ અલગ. હમ
તો એનો અર્થ એમ છે કે બાપુ જાણે ગાળ તો બોલે છે, કારણ કે બધાએ કીધેલી વાતો છે.
હમ
પછી જે કેટલીક વાંધાજનક બાબત છે એ ઉડીને આંખે વળગે એવી છે.
હમ
જેમ કે ગીતાબેન વ્યાસ પ્રકરણ જે છે, હવે એનું ત્યાં શું મૂલ્ય છે એ તમે ફોડ પાડો પત્રકારો સમક્ષ યા તો સંતો સમક્ષ કે શું છે બેન, આ બેનની આ ભૂમિકા શું છે?
Yes yes yes. Hmm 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 hmm
એ ગાદી તો ફક્કડોની ગાદી છે, ફકીરોની ગાદી છે, સેવાભાવીઓની ગાદી છે સંપૂર્ણપણે.
hmm hmm hmm
અને પરંપરાગત રીતે તમે કહો તો ત્યાં એ પ્રજાપતિની ગાદી છે, પણ ટૂંકમાં મહિલાને તો કોઈ સ્થાન નથી.
hmm yes.
તો ત્યાં ગીતાબેનનું હોવું એ જ પોતે એક શંકાસ્પદ છે.
Hmm
કોઈ ભક્ત મહિલા હોઈ શકે એનું ના નથી, તો એના વર્તનથી લોકો આપોઆપ એને આદર આપે.
hmm hmm
હવે આ એ જ જગ્યા છે જ્યાં પાડા પીર પૂજાતા હતા, એટલે પાડા હતા, ભેંસનો તમે વિચાર કરો પાડો હોય પણ એને પાડા પીર તરીકે પૂજાતા હતા, આજે એનું સમાધિ સ્થાન ત્યાં છે અને એટલું જ ત્યાં એનો આદર ભાવ આજે પણ જાળવવામાં આવે છે.
hmm yes yes છે. હમ યસ. હમ
તો જો લોકો પશુઓને પણ ત્યાં આદર આપતા હોય તો મનુષ્ય તો પશુઓમાં શ્રેષ્ઠતમ પ્રાણી છે.
હમ હમ યસ.
તો ગીતાબેનનું પણ જો વર્તન સારું હોય, એને સાધક હોય તો એની પણ જય જયકાર થવી જોઈએ માતા માતા કરીને.
હમ યસ. હમ
એને બદલે જે આપણી જાણમાં આવ્યું છે તો શું છે, એ પર્ટિક્યુલરલી એક ગામની ગેંગના વડા કયો તો તેમ, અથવા તો એક ગામના સૌથી ખૂંખાર વ્યક્તિ કયો તો તેમ, એના નામે એ ત્યાં આસપાસમાં પ્રભાવ જમાવીને બેઠા છે. બુદ્ધિપૂર્વક બોર્ડ માર્યું છે કાયદેસર.
હમ
હવે જેના નામનું બોર્ડ છે એને તો શાયદ એ ખબર નહીં હોય એવું બને કદાચ કે મારા નામનો અહીંયા ગેરઉપયોગ થઈ રહ્યો છે, પણ બોર્ડ માર્યું છે નિશ્ચિત છે બાકાયદા.
હમ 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 હમ
અને એ બોર્ડને માર્યા પછીથી એમ કહે છે કે મારે જે તે વ્યક્તિ સાથે બહુ ઘરેલું સંબંધ છે, અમે ભાઈ બહેન છીએ કે વગેરે વગેરે.
હમ
હવે એવું હોવાને કારણે એક તો પહેલાં ત્યાં આ આખે આખી સત્તાધારનું જે સંકુલ છે, તમારી જાણ ખાતર એનું હવે અત્યારે જે ટ્રસ્ટી મંડળ બેઠું કાંઈ નથી, વન મેન શો છે.
હમ હમ
વિજય ભગત જે છે એ વન મેન શો એટલે એકે હજારા, એનું કંઈ ટ્રસ્ટી મંડળ જે હોય તે પણ એને કોઈ પૂછનાર છે નહીં.
ભગત. હમ
1500-1700 વીઘા જમીન છે, એની ઉપજ જેટલી 50-100 કરોડ રૂપિયાની, 50 કરોડ રૂપિયાની એની ઉપજ આવે છે, રામ જાણે શું થાય છે, એ બધું જતું હશે સારા કામમાં, પણ એનું ટૂંકમાં એકાઉન્ટેબિલિટી નથી, એનું ક્યાંય પણ આમ જમા ઉધાર જે હોવું જોઈએ ટ્રાન્સપરન્ટ એ નથી.
હમ હમ હમ
ગૌશાળાની ગાયો છે એમાં પણ આટલું દૂધ આવે છે 1.5-2 કરોડ રૂપિયાનું, તો એનું શું થાય છે રાજા રામ જાણે.
હમ હમ
ત્યાં કરોડો રૂપિયાનું અનાજ લોકો મોકલે છે કે ભાઈ દીન દુખિયા કે અભ્યાગતોના તમે કોઠા ઠારી શકો, એ અનાજની આવક જાવકનું પણ એનો કોઈ જે કંઈ હોવું જોઈએ એવું કંઈ છે નહીં. જાણવા એવું મળ્યું છે કે વિજય ભગત પણ આપની જાણ ખાતર એ બિલકુલ ખોળિયું આટલે લાયક હોય એવું નથી લાગતું જે ગાદી માટે હોવું જોઈએ.
હમ
જે ગાદીના મહંત તરીકેની જે લાયકાતો હોવી જોઈએ એ લાયકાતમાં ઊણા ઉતરે એવા વિજય ભગત છે, નંબર 1.
હમ હમ
નંબર 2, એના કરતાં પણ વધુ ખતરનાક બાબત એ છે કે એની આસપાસની એવી ટોળકી છે જેણે લગભગ સત્તાધારનો હવે આમ કહો તો કબજો સંભાળી લીધો છે.
હમ
તમે નહીં માનો, સત્તાધારની ત્યાં આસપાસમાં એક ભરવાડ સમાજનો કોઈ ભાઈ છે, એનું ખેતર હતું.
હમ
એ ખેતરમાં આ લોકોએ 53 જેટલી દુકાનો બનાવી નાખી અને દુકાનોના ભાડા ઉઘરાવે છે.
હમ યા યસ.
એ લાખો રૂપિયાના ભાડા ઉઘરાવે છે એટલું જ નહીં, એની કઈ પહોંચ નહીં, ખાલી એક ડાયરીમાં નામ લખી નાખે છે કે આ તમારું ભાડું આવી ગયું.
લાખોમાં. Hmm yes yes yes. Hmm
હવે ક્યાં જતું છે રામ જાણે.
hmm hmm
કાચા પહોંચમાં એમ હાલતું હશે?
hmm
ટ્રસ્ટનું હોય તો એક રૂપિયાનો તમે ખર્ચો કરો તો એને બધી ચીઠી ચબરખી ચલન ફળતું હોય છે, ફળાતું હોય છે અને જમા ઉધાર થતું હોય છે.
yes.
હવે આ તો બારીમાં જઈને તમે આલ્યો મારા 2000 રૂપિયા ભાડું, તો ઓલો કાગળ ઉપર હા તમારું ભાડું આવી ગયું એના જેવું કહે છે, એટલે ક્યાં ગયા હતા ને ક્યાંય નહીં.
Hmm yes.
આવી અનેકો પ્રકારની ત્યાં જે પિંજણ છે તમારી જાણ ખાતર, એનાથી હવે આખો સંત સમાજ, ગિરનારી સંતોથી માંડીને સૌરાષ્ટ્રભરનો સંત સમાજ એનાથી બિલકુલ વિચલિત થઈ ચૂક્યો છે.
Hmm hmm
ખાસ તૌર સે આપણે જ્યારથી આ વાત કરી છે, અન્યથા મેં કીધું 2-2.5 મહિનાથી ચાલતું જ હતું, પણ લોકોને શ્રદ્ધા છે તો આપણે એની શ્રદ્ધાને આદરે કરીએ અને એનો આપણે ઋણ સ્વીકાર કરીએ કે કમસે કમ એ માને છે કે આપણે કહીએ છીએ તો આપણો કોઈ નિજી સ્વાર્થ નથી.
hmm yes. Hmm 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 yes yes. Hmm yes yes. Hmm
અને આપણે તો સૂર્યની સાક્ષીએ કહીએ છીએ કે આપણે જે કોઈ ઘટનાક્રમની વાતો કરી, આપણો કોઈ નિજી, આપણે વિજય બાપુને મળ્યા નથી, હજી કોઈ ફોન કર્યો નથી.
hmm yes yes yes. Hmm hmm
ભાઈ જે આપ ફરિયાદી છે બંને ચાવડા બંધુઓ, આપણે એને ફોનથી વાત થાય છે પણ મળ્યા તો છીએ નહીં, કોણ ક્યાં શું કેમ કેટલામાં નથી.
hmm hmm hmm
માતાજીને મળ્યા જેને ગીતાબેન વ્યાસ કહે છે.
yes yes yes.
એટલે આપણે કોઈની સાથે કંઈ લેવા દેવા નથી, પણ મને એટલી ખબર છે કે કરોડો લોકો ત્યાં બધા જેટલું સોનું પીળું એટલું સોનું ને ધોળું એટલું દૂધ સમજીને આવે છે.
Hmm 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 hmm
તો જો આપણે માધ્યમો તરીકે આ વાત ઉજાગર ન કરીએ તો આપણે એની શ્રદ્ધા સાથે ખિલવાડ કરીએ.
yes yes
કારણ કે આજે તો આ બન્યું છે, હજી તો કેટલાય ગંભીર આક્ષેપો છે જે બોલતા આપણી જીભ અચકાય તમે, કારણ કે સત્તાધાર છે સાહેબ, એનો એક મલાજો હોવો જોઈએ.
yes yes. Hmm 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 hmm
ગમે તેવા છીછરા આક્ષેપો ભલે થાય, પણ આપણે જોઈએ કે ભાઈ કોની સામે આક્ષેપ છે.
hmm
જે ધજા ફરકે છે ત્યાં આપણી એવી કેડર નથી કે એવું આપણે એની સામે આવો કાદવ ઉછાળી શકીએ.
hmm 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 yes.
આટલી પતિત પાવન જગ્યા છે. હું તો એમ કહું છું, ઘણી વખત જેમ દુશ્મનો કહે છે ને કે આપણી લેવલનો દુશ્મનાવટ હોવી જોઈએ, જેવા તેવા સર આપણે જેમ નાના બાળક હારે દુશ્મનાવટ નથી કરતા, એ બાળકને ગણીને જવા દઈએ, એમ સત્તાધારનો એટલો બધો પ્રતાપ છે કે એની સામે આપણી પાસે જે કોઈ વાત આવી છે એ કરતા આપણો જીવ પણ અચકાય કે ભાઈ ક્યાં એ પતિત પાવન જગ્યા ને ક્યાં આપણે સામાન્ય પત્રકારો કે માધ્યમો.
Hmm yes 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 yes. Hmm
એટલે હજી તો એ આપા ગીગાની લાજ રાખીને એના ઋણ ખાતર આપણે એ વાત ઉજાગર નથી કરવા માંગતા.
hmm hmm hmm
પણ હવે સ્ટેપ બાય સ્ટેપ બધી જે વાતો આવી રહી છે જોતા એમ લાગે છે કે આની શુદ્ધિકરણ તો એકદમ જરૂરી છે.
hmm
કાં વિજય ભગત છે એણે પાક સાફ છે એવું સાબિત કરવું પડે, અને યા તો એણે જગ્યા જે છે એને શુદ્ધ રહેવા રાખવા માટે થઈને પોતાની અલગ જગ્યા ક્યાંક કરવી પડે, પોતાનું સ્થાન અલગ કરવું પડે.
yes yes.
પણ આવી રીતે આવડું મોટું આપણું સૌરાષ્ટ્રનું આખા દુનિયામાં આખું જે અખિલ બ્રહ્માંડ છે આપણું અત્યારનું વિદ્યમાન બ્રહ્માંડ કહું છું, એનું જો કોઈ ધાર્મિક સરનામું કોઈ ઠેકાણું હોય તેનું નામ છે સતાધાર.
Hmm hmm hmm
તો એને તો આવી રીતે આપણે બરબાદ થવા ન દેવા જોઈએ.
yes yes. Hmm
આપણાથી બનતી કોશિશ આપણે કરીએ, બાકી તો હરી ઈચ્છા બળવાન.
જી
સર, આ તમામ આક્ષેપો વચ્ચે હજુ પણ વિજય ભગત છે તેઓ અત્યારે મૌન સેવી રહ્યા છે, તેમના તરફથી કોઈ પ્રતિક્રિયા નથી આવી. તો સર, કેટલું જરૂરી છે, કારણ કે અત્યારે જે પ્રકારના આક્ષેપો થઈ રહ્યા છે, અનેક લોકોની શ્રદ્ધા છે તેને તેઓ પણ અત્યારે પ્રશ્ન કરી રહ્યા છે. તો સર, લોકોએ પણ શું ધ્યાન રાખવું જોઈએ અને અત્યારે જે આ મૌન સેવી રહ્યા છે વિજય ભગત તેને લઈને શું કહેશો?
જુઓ, એ મૌન એ જ મુખ સંમતિ જેવું છે યા એકરાર જેવું છે.
હમ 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 હમ
આપણે ઘણી વખત દ્રષ્ટાંતમાં કહું છું કે ધારો કે કાલ સવારે ઉઠીને કોઈ મને એમ કહે કે તમારે ઇન્દિરા ગાંધીની હત્યામાં તમારો હાથ છે, તો હું વર્ષોથી કહું છું ને કે ભાઈ તો પછી પેલા મેં દિલ્હી જોયું નથી તો હાથ ક્યાંથી હોય, મારો પગે પડ્યો નથી તો હાથ ક્યાંથી હોય, પણ ખુલાસો તો કરવો જોઈએ.
હમ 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 યસ. હમ યસ. હમ
અને કાં પૂછવું જોઈએ કે ઓકે તમારી પાસે જે મેટર હોય મને તમે કયો જી કઈ રીતે મારો હાથ હોઈ શકે, પણ હું ચૂપ રહું એનો અર્થ શું સમજવો?
યસ યસ. કયો. હમ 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 યસ.
એ તો હદ થઈ ગઈ. બાપુની સામે એટલે કે વિજય બાપુ સામે અત્યારે એટલા આક્ષેપો થઈ રહ્યા છે કે જેની કોઈ સીમા નહીં.
હમ
હવે એ આક્ષેપો છતાં વિજય બાપુનું મૌન રહેવું અને બાકી ડેમેજ કંટ્રોલ કરવું, અત્યારે એ ગાંધીનગરમાં હોવાનું જાણવા મળે છે, તો ડેમેજ કંટ્રોલ જે તમે કરવાની કોશિશ કરો એ જ સમજે, એના ઉપરથી શંકા જાય કે કંઈક સમથિંગ is wrong.
યસ. હમ હમ
અન્યથા તમે અત્યારે બોલાવો, તમે સત્તાધારમાં છો, જગ્યાની હાકલ પડે તો જેમ બીજા અભ્યાગતો આવે, પત્રકારો પણ આપણે અહીંયા સૌરાષ્ટ્રમાં તો હજી એવી ભગવાનની દયા છે કે પત્રકારો પણ સમજે છે જગ્યાનું મૂલ્ય, એની પવિત્રતા, પાવનતા, તો લોકો જાય જ.
હમ yes. હમ yes yes yes. હમ હમ
તો પત્રકારોને બોલાવીને ચોખવટ કરો કે આક્ષેપ Number 1 એનો જવાબ આક્ષેપ નંબર 100, આક્ષેપ નંબર 2 એનો જવાબ આક્ષેપ નંબર 2 કરી દો, દૂધનું દૂધ ને પાણીનું પાણી.
yes. હમ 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 યસ. હમ
અને હું તો એમ કહું કે બોલાવવું જોઈએ, બાપુએ તો એમ કહેવું જોઈએ કે ભાઈ જે બંને ચાવડા બંધુને બોલાવો, જે અત્યારે વિડીયો કરી રહ્યા છે એને બોલાવો, સામ સામો શાસ્ત્રાર્થ થઈ જાય.
હમ યસ. હમ રાઈટ. હમ
જો પાક સાફ હોય તો ડરવાનો ક્યાં પ્રશ્ન આવે?
યસ. હમ
અચ્છા, આપણને બોલાવશો તો આપણે કહેશું ભાઈ અમે તો જો આ તમારા વિડીયોઝ જોઈને અમે લોકોએ મેટર છાપી, એ મેટર એના આધારે છાપી છે, એના આક્ષેપનું ગુજરાતી કરો, નહીતર અમારા બે ચાર પ્રશ્નોનો જવાબ આપો, બરાબર?
યસ. હમ યસ યસ
પણ ટૂંકમાં જ્યાં હજારો લોકો બીજા આવે છે એના માટેની આ વાત છે, તમારા માટેની વ્યક્તિગત વાત લડત નથી.
યસ.
આ કોઈ પેઢી કે દુકાન કે શોરૂમ કે મકાન નથી, આ તો એક જાહેર સંસ્થા છે ને એ ધાર્મિક સંસ્થા છે.
હમ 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 શ્રદ્ધા છે. હમ હમ
તો એની ત્યાં જે આસ્થાળુઓ આવે છે તો તમને બધાને તમારામાં જીવરાજ બાપુ જ જુએ છે, તમારામાં શામજી ભગત જુએ છે, તમારામાં દાન ગીગેવ જુએ છે.
હમ યસ. હમ
તો ભલા માણસ એની તો કદર કરવી ઘટે.
હમ રાઈટ.
એવું તો ન ચાલે કે તમે મારામાં શામજી ભગત જુઓ ને હું બીજું કંઈક, એવું તો ચલાવી ન લેવાય.
હમ હમ
એટલે તમને કહું છું કે જે જીવ અત્યારે વિજય બાપુ ડેમેજ કંટ્રોલ કરવામાં ઉધામાં મચાવે છે એના કરતાં એણે જગ જાહેર પ્રેસ કોન્ફરન્સ યા તો રાજકોટમાં આવે તો બધા જ લોકો છે અહીંયા ઉપલબ્ધ, અને એને અનુકૂળ પડતું તો જુનાગઢમાં બોલાવે યા વિસાવદરમાં બધાને બોલાવે યા તો વિડીયો ટેલિકાસ્ટ કરીને પણ ત્રણેય ભેગા થાય, બંને ચાવડા બંધુ અને ભાઈ વિજય ભગત પોતે, પછી એક બે મહામંડલેશ્વર છે એના સરનામું આપશું, એ પણ ત્યાં હાજર થાય. અને જે બેન દીકરી એ ફરિયાદવાળા બારોટ, જે મિલિંદ બારોટ કરીને જે ભાઈ છે એની રેકડી ઊંધી વાળી દીધી, એના પૈસા લઈ ગયા ને બધું કરીને એને અત્યારે ધંધા રોજગાર વગરનો કર્યો. તો જે કાંઈ એના આક્ષેપો છે તે તો એ બધાની સામે કે ભાઈ બોલાવો અત્યારે આટલાને એટલું તો હું તો કોઈ એમ જાહેર કરું છું, જેને પણ સત્તાધારની જગ્યા સામે અથવા તો વિજય ભગત સામે કોઈ પણ પ્રકારનો વાંધો હોય, આધાર પુરાવા સાથે ફલાણા તારીખે અહીંયા આવી જાય, આધાર પુરાવા સાથે.
Yes yes
આક્ષેપ તો જો આપણી ઉપર થઈ શકે, આપણે ગમે એની ઉપર કરી શકીએ, આક્ષેપ ઠીક છે, પણ આધાર પુરાવા સાથે અહીંયા પ્રગટ થાય અને સંતો મહંતોને બેસાડે.
yes
સૌરાષ્ટ્રની ધરાધુનીમાં તમે જુઓ, કંકર એટલા શંકર જેમ કે છે, જાળવે જાળવે તમને પાંદડે પાંદડે પવિત્રતા મળે છે.
yes અનેક સંતો. હમ હમ
તો જે વિદ્યમાન સંત મૂર્તિઓ છે એ 10 જણાને હાજર રાખો, કારણ કે આ જગ્યા એને કહેવાનું આ કંઈ આ વિજય ભગતની આબરૂનો સવાલ નથી, આ ચાવડા બંધુઓની આક્ષેપ છે તો એના આક્ષેપનો પ્રતિબંધ નથી, આ મૂળ દાન ગીગેવની જગ્યાનો છે અને કરોડો લોકોની શ્રદ્ધાનો વિષય છે.
હમ યસ હમ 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 હમ
તો એના માટે એણે 50 જેટલા સંતોને કે 5-50 સંતોને બોલાવી ગધેથડના, મેં જેમ અત્યારે આપણે કહીએ છીએ ગાયત્રી આશ્રમના ગધેથડના મહંતશ્રી છે, સ્વામી સચ્ચિદાનંદ મહારાજ છે, જુનાગઢના કેટલાક જે ઓલિયા પુરુષો છે, ગિરનારી Shernath બાપુ ગણો, આવી અનેકો વિભૂતિઓ છે ભલા માણસ.
હમ yes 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 હમ yes
તો એને બોલાવી તમે એને નિષ્પક્ષ રીતે દૂધનું દૂધને પાણીનું પાણી કરીને સમાધાન કરો, જેથી કરીને લોકોની જે આજે આસ્થા છે એને આહટ ન પહોંચે.
હમ સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સરે જે રીતે વાત કરી કે આ તમામ પ્રકારના વિવાદોનું જે નિવેડો છે તે આવી શકે છે. અનેક સંતો છે આપણે ત્યાં, અને તે સંતો દ્વારા અને જે રીતે સરે વાત કરી કે તમારા પર જે આક્ષેપો થઈ રહ્યા છે તેની પ્રતિક્રિયા આપીને અથવા તેનો જવાબ આપીને અથવા તેનો આધાર પુરાવો માગીને પણ જે છે નિવેડો લાવી શકાય છે. અને લોકોની આસ્થાનું કેન્દ્ર છે, શ્રદ્ધાનું કેન્દ્ર છે, તે કાયમ અખંડિત રહે તે પ્રકારની ઈચ્છાથી સૌ કોઈ અત્યારે જે આ વિવાદ છે તેની ચર્ચા કરી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.